આ તો કે કાઠું પડે છે.
બે હા બોલો.
કરજો કે
કાઠું તો જબરજસ્ત છે ગગાબા.
હા, થોડો ટેકો કરજો પાછા મને.
ના ના, ઓ જીગુબા હેડો હેડો.
હા, જોક મને તો પડી જવાય.
ઓહો દાદી, આ દર્શન કરવા માતાજીનો દર્શન
ઓય દાદા તે હા
માતાજીના દર્શન કરવા જઈએ.
કરવા.
આ ગગાબાનું કા લઈને આ તો પડી જાય ભોય.
હોભળો કે
હું પડી જાય. તમે થોડા આગળ થોડા આગળ જાઓ.
ભા ભૂઈ બેહી કે
મારી વાત હોભળો કે
નહીં નહીં, થોડા આગળ પેલો. આ ગગોબા પડી જાય, આ પડી જાય, આ પડી જાય. ગગોબા કેવું દોડી છે હા હે
ના ભાને ભૂઈ રાખો
કેટલા પગાર થયો છે અંદાજ કેટલો હ?
તો ખાશો તો નવસો નવ્વાણું
ઓહો, એટલો
તું મને ભાઈ
નવસો નવ્વાણું જો.
એટલો બધો
ઓહો,
તમે ઉકા કયો છો?
મને આબુ
આ ડોહા તો પેલા પેલા
લવેણ ચડશે પાછી.
એ ડોહા યાટે નહીં, યાટે નહીં, તાને યાટવાનું ના હોય.
કેમ મને આબુ એટલો બધો પગાર થયો ના સર.
દર્શન કરવા હેડો હેડો, માતાજી દર્શન કરવા આશા રાખો.
હા
તાને
શિયાળાનું બંધન બંધન ખાધું છે કે નહીં ખાધું ભલા આદમી?
ગુંદ ખાધો છે ખાલી ગુંદ.
હા, ગુંદ
ઓહો,
એ દાદે આચા દિલથી હેડો, તાકાત હશે પગોમાં.
ખાધો છે? હા
એ વાત સાચી.
તાને
ભાણેજના ટોટિયા જતા રહ્યા છે.
ઓ બા, પેલો હરખો રાખજો પાછા.
તારો થોડું નાખજો મેં.
આ જો કે હા
ઓ ગગા, પેલો હરખો રાખજો.
હા હા, હળી ગયો છું.
ચાલો હેડો ફટોફટ.
આ સરસ જુઓ તમે.
હા, એમ કરો છો
કાકા હેડ હેડ ઓમ કાકા હેડ.
આ હેડ્યો.
એ ગગા, એ ગગા ઉભો રહો.
થાક લાગ્યો તો ભાઈ.
બોલાવે.
હા,
લે ગગા, શું થયું?
હા,
કાકા હું કર્યું તે?
થાક્યો રામ, થાક્યો
એવું છે?
હા,
લાવો તો ટેટા ટેટુ કરી દેજો ગગાને.
થાક્યો.
હમણાં તો બહુ શકતા હતા.
હમણાં તો ડોટો મેલા ધોતીઓ મધર કરી પાછો.
શ્રદ્ધા રાખો માતાજીની ભાઈ.
એવું છે? હેડો તાને.
હા, તમે જુઓ,
અરે પાછા ઉભા થઈ ગયા.
મારા વર્ષે ગગો તો બગડ્યો હો, ગગો બગડ્યો.
શ્રદ્ધા રાખો, શ્રદ્ધા. તાણે
આ તો ગગો માવડિયો કેવાય.
હા, ના ના, જુઓ કે
અંગાત નહીં કરતો યાર. ગગા ઉભો રે. ઓ ગગા, એ મને લેતો જા.
ખાધેલો છે.
અલ્યા ભાને તો અંગાત કરો.
આપણે તો શું ખાધેલું છે? શું ખાધેલું છે આપણે?
આ તો ચોખ્ખાજીમાં શીરો ખાધેલો છે.
હા, જો
હાલ તો શીશરી ખાઈને આવ્યો છું.
બસ
ઓહો,
મને લાગે છે કંટોના સોખા તો નહીં ખાતા બાને, એવું જ
પટી ઈ કે રે એ તો
તો જવો તો મર્દને નહીં આબુ.
લાગે છે.
સમ થાકી જા જીગા,
હાય નહીં આબુ. આ ભા તો થાકી ગયો.
હા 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 હા.
એ જીગા, ઉપાડો ઉપાડો.
ઉપાડ લે તો આવું.
હવે ચિંતા કરશો ને મારા ખભા ઉપર બેહાડી દે, ઉભા થઈ તો.
અરે લેહડો તાન. ઓહ હાય
હારું હારું, ગગોબા તો જબ્બર દોડે છે ભાઈ હો.
જલ્દી તો કામ ઉપાડ લ્યો ખો એક તો
હો ઓહો, બા ના તો લાવો, ટેટા ટેટુ કરું.
તાણે
લેખ કરો.
તમે તો જબ્બર હવાજ મારી. હેડો, થાક ઉતરી ગયો. આમ ના આવે તો
થાક બાક ઉતર્યો કે ના ઉતર્યો? આમ હેડો તો હેડો.
ઉતર્યો ઉતર્યો. આ બાને પૂછો બાને.
અલે લે આવું છે મને આબુ.
શું છે? મંદિર છે માતાજીનું.
આ તો રહી કોઈ મંદિર એવું છે એમ?
માતાજીનું મંદિર છે, હેડો
માતાજીનું મંદિર છે વાયકણ.
ઓ,
ગગા ધોવો કા રાય પેલા પેલા પાછા વળી જાય છે.
એ તો અમાર પાછા વળી વાત પણ તમે એક કામ કરો, મોય રાખો વાંધો.
એવું છે એમ?
અરે મું મોર થવું.
હા, હું નહીં એમ તો થયું યો.
આવો આવો પોણી પોણી.
હા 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 હા, ઘણી સગવડ છે હોય તો ભાઈ.
ઓ, સગવડ સારી છે.
પાણી પાણી પીવો ભાઈ, પી લો પી લો, પાણી પી લો છોકરો.
એટલે આ મોને સોટો સોટો પાડ્યો ગગા.
હા હા, શાંતિ તો ખામ.
પેલા ડોહા તાકે કે મોટિયાળ.
આમાં હાલ તો બધું નહીં રહ્યું એવું અમે કશું.
હાકો હાકો અરવિંદજી સુપરવાઇઝર ને હાલવા દો.
હા હા, હાલો હાલો હાલો.
હા, એ સરસ કર્યું
હાલો હાલો હાલો.
કીસી સરસ કરી બા કીસી.
આ આ જો કે
ઓવે ઈ સરસ કર્યું લ્યો. આ ડોહન તો ભૂલી જ ગયા,
આ ડોહા, આ નહીં ડોહા થાકી વા.
ભૂલી ગયા.
ભાઈ. ડોહા મોનું જી શકે કે ના થાકે અને
ઓહો
અત્યારે બધું બદલાઈ ગયું.
અમે થાકે.
અમે આ તો
મારા
કોઈ નહીં જીતો, અત્યારે શીશડી મળે છે.
હા, પાણી પી લો, પાણી પી લો ફટોફટ.
ઊંચા કરો
લેડો.
લો માતો.
ગગાભાઈ, હાલો તાન.
હા, હેડો હેડો.
आओ भक्तों आओ, जय हो
જય હો.
जय हो, खुशी रहो, माताजी खुशी रखें। आओ
જય.
એ મારી માં
खुश रहो, भगवान भला करे माताजी। आओ भक्तों आओ आओ, जय माताजी, खुशी रहो।
આવો. જય માતાજી.
आओ
લખી દઉં.
આપણે બોલવાનું બોલજો બા.
जय हो, आओ जय आओ, मजा करो, माताजी खुश रखे, खुश रहो, सुख शांति આપે।
ભાઈ હેડો.
હા,
તઈ બા થાકી ગયા હો કે?
થાકી ગયો છું હું જબરદસ્ત.
શાંતિ તો કેમ?
હેડો આગળ થઈને ઊંઘાળું છે.
ઓ ગગા ગગા બાબાને રાગે
હા, હેડો હેડો હેડો.
ઊંઘાડો આગળ.
રાગે હેડો, જોજો પાછા ભૂઈ ના પડો.
હા હા, હેડો રાખો હેડો.
હા આવો રાગ રાગ. હું મજા આવી ગઈ નહીં?
મજા આવી ગઈ મજા.
પછી તમે તો ના પાડતા હતા. એવા તો ઉભા રહીએ કે
શાંતિ તો કેમ?
હું તો થાકી ગયો
તો ખરા
એ
છું, ઓય ઊભો છું. આવો તમે.
અમે તો તમારા મોડી આવતા રહ્યા.
જા, હું તો અમે તો ભૂઈ જવાનું છે એટલે ને હમણાં આવતા જોયું તું, આટલા તો ભૂઈ પડ્યા હતા.
અમે તો જબર થાકી ગયા હો. જોજો ગગા, જો તો ખરો, આ જો તો ખરા, ઓના ઠેઠા જોવો, જો તો ખરા.
તાણે હા, માતાજી આમ કાંઈ તો.